નડિયાદમાં સિટી બસના કર્મીઓના ત્રણ મહિનાનો પગાર બાકી. સિટી બસમાં ડ્રાઈવર કંડક્ટરની જરૂર છે કઈ નોકરી તો આપી, પણ ત્રણ મહિનાથી ફૂટી કોડી ન મળતા સિટી બસના કર્મીઓ મીડિયા સમક્ષ રજૂઆત કરી. ચોવીસ બારના રોજ સિટી બસની સેવા શરૂ થઈ હતી. આશરે સાઠ પાંસઠ દિવસ નંબર પ્લેટ વગર અને પાર્સિંગ વગર બસ સેવા ચાલુ રહી. મીડિયાના અહેવાલ પ્રસિદ્ધ થતાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવતા તંત્ર દ્વારા તાત્કાલિક બસ સેવા બંધ કરવામાં આવી. સિટી બસમાં કામ કરતા ડ્રાઈવર અને કંડક્ટરને કોન્ટ્રાક્ટર દ્વારા ત્રણ મહિનાથી ફૂટી કોડી પણ મળી નથી. આ તમામ ડ્રાઈવર કંડક્ટરને છેતરપિંડીનો અહેસાસ થતાં તમામ કર્મીઓ મીડિયા સમક્ષ રજૂઆત કરી. Bureau report Sachin Pandya, Anand.
પરિચય અને ત્યાં તમે શું કહેવા માંગો છો?
સાહેબ, મારી તો એક જ મહેરબાની એ છે કે અમારી સેલેરી પચીસ ડિસેમ્બરથી અમે જોબ ચાલુ કરેલી છે, જે ઉદ્ઘાટનમાં લીલી ઝંડી આપી છે પંકજભાઈએ, ને એના પછી હાલમાં કોઈ બી સાહેબને અમે ફોન કરે છે કોન્ટ્રાક્ટરને, તો એ ફોન ઉઠાવતા નહીં, સરખો જવાબ નહીં આપતા. આજે વાયદા કરે છે ને દરરોજ બોલાવે છે કે આટલા વાગે આવીશું, આટલા વાગે આવીશું, ને હજુ સુધી કોઈ એક રૂપિયો અમારે આલ્યો ચૂક્યો નહીં. એઝ હું કંડક્ટરમાં છું.
તમે કેટલા અંદાજે કેટલા કર્મચારીઓ છો
અમે દસ કર્મચારી કંડક્ટરમાં છે, ટોટલ સત્તર કર્મચારીઓ છે અમે.
અને તમને કેટલા ટાઈમથી તમને સેલરી નથી મળીને હાલમાં શું કન્ડિશન?
ત્રણ મહિનાથી ત્રણ મહિનાથી સેલરી નહીં મળી.
અને જો તમને સેલરી નહીં આપવામાં આવે તો તમે શું કરશો?
અમારો એક જ એવો નિર્ણય છે, આજનો છેલ્લો દિવસ, કાલથી અમે કોર્ટ કાર્યવાહી ચાલુ કરી દઈશું.
બસની કન્ડિશન છે અને જે બંધ હાલતમાં છે એનું શું કારણ છે?
એ આરટીઓ પાસિંગના કારણે બંધ છે.
એ આરટીઓ સાહેબ.
ત્યારથી જ્યારથી બંધ થઈ છે સિટી બસો, ત્યારથી અમને તેર ફેબ્રુઆરીથી ના પાડી દીધી છે કે આવું નહીં. તોય અમને વાયદા બધા છે, ફોનથી કરે છે તો ઉઠાવતા નહીં કે ભાઈ આજે આવજો, કાલે આવજો. કોઈ સરખો જવાબ જ નહીં મળતો, કોઈ રિસ્પોન્સ જ નહીં મળતો અમને સેલેરી માટે.
અને પેલું એક ઉતારતો ને આઠ કલાકનો
અને આ અમને આઠ કલાકનું વેતન ખાલી અઢીસો રૂપિયા આલે છે.
અને કોઈ કે રજા નહીં.
આપનું નામ, આપનો પરિચય અને તમારે એક્ઝેક્ટ શું થયું છે અને શું કરવા ઈચ્છો છો એ કહેશો.
હું હું સાહેબ ડ્રાઈવર છું. મારું નામ મલેક ઝાકીર હુસેન મહેબૂબભાઈ મલેક, બરાબર. હું ડ્રાઇવિંગ કરું છું. આજ સુધી અમને કોઈ પગાર આપ્યો નથી. પગાર માગવા ગયા તો એ લોકોએ ના પાડી છે, આપતા નહીં હતું.